છોટાઉદેપુરના નસવાડી તાલુકાના ડુંગર વિસ્તારમાં ઇન્ડિયા ગઠબંધનની જાહેર સભા યોજાઈ હતી, જેમાં જગદીશ ઠાકોર સહિત મોટી સંખ્યામાં કોંગ્રેસ, આમ આદમી પાર્ટીના કાર્યકરો જોડાયા હતા. આ સભામાં કોંગ્રેસના ઉમેદવાર સુખરામ રાઠવા અલગ અલગ અંદાજમાં જોવા મળ્યા હતા. સુખરામ રાઠવાએ ભીલ ઢોલ જાતે વગાડી નાચ્યા હતા અને મતદારોને રીઝવવાનો પ્રયાસ કર્યો હતો. જાહેર સભામાં ચૈતર વસાવા આવી શક્યા ન હતા. આ પ્રસંગે કોંગ્રેસના પૂર્વ પ્રમુખ જગદીશ ઠાકોરે ભાજપ પર આકરા પ્રહાર કર્યા હતા.
અમારા મનમાં એવું હતું કે આ જિલ્લા પંચાયત વિસ્તારના હજારેક માણસો ભેગા થાય તો બહુ સારું, પણ જ્યારે અહીંયા આવીને જોયું ત્યારે અમારા યુવાનો, ખાસ કરીને આમ આદમી પાર્ટીના યુવાનો અને કોંગ્રેસના યુવાનો બધા ભેગા થઈને આ કડુલી મવડીની મિટિંગનો જે રંગ રાખ્યો છે.
સો કિલોમીટરના એરિયામાં કોંગ્રેસના કાર્યકરોને એને ઘરમાં નજરકેદ કરે છે. આજનું નથી, ત્રીસ વર્ષથી ચાલે છે. ગઈકાલે રાત્રે બે વાગ્યાથી કેટલાકને ઘરમાં નજરકેદ કર્યા છે, કેટલાકને ઉઠાવીને હોટલોમાં મૂક્યા છે. કોઈ વોરંટ નહીં, કોઈ જાહેરનામું નહીં.